નાઇન કે એમ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે મહેસાણા જિલ્લાના બેસાડી તાલુકાના મોટા ગામે સારા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેરમણી મહોત્સવ કાર્યક્રમ યોજાઈ ગયો પ્રવેશ ઉત્સવ કાર્યક્રમમાં શ્રી શિક્ષણ અધિકારી શ્રી વિઠ્ઠલભાઈ ચૌધરીની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું લાયઝન ઓફિસર સર શ્રી મુકેશભાઈ પરીખ તાલુકા હાર્દિકભાઈ પટેલ એસ એમ અધ્યક્ષ દશરથભાઈ ચૌધરી એસ એમ સી કમિટીના તમામ સભ્યો ગામના આગેવાનો સહિત ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ સારા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમમાં પટેલ સુરેશભાઈ દ્વારા બાળકો પ્રવેશ કીટ આપવામાં આવી હતી જેમાં બાળકોને ધોરણ પરીક્ષાઓમાં થી મેળવનાર ના વિદ્યાર્થીઓને પ્રથમ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા દ્વારા વૃક્ષારોપણનો પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટપ પ્રાથમિક શાળા અને મોટપ ઇન્દિરાનગર પ્રાથમિક શાળાના આંગણવાડી તેમજ ધોરણ એકના નવા બાળકોને પ્રવેશ કરવામાં આવ્યો હતો શાળાના આચાર્ય શ્રી ઉષાબેન પ્રજાપતિ અને સ્કૂલ સ્ટાફ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું વિશેષ માહિતી જીતેન્દ્રસિંહ ઠાકોર બે રાજ્ય થઈ આજે મોટા ગામની પ્રાથમિક શાળામાં સાવા પ્રવેશો છે તથા કન્યા કેન્દ્રીય મહોત્સવની ઉજવણી થઈ જે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા કાર્ય આ કાર્યક્રમની શરૂઆત કરાઈ ત્યાંથી સતત આ કાર્યક્રમ થતો આવ્યો છે આજે એકવીસમો સાવા પ્રવેશોત્સવ મોટા ગામમાં ઉજવણી કરવામાં આવી આ પ્રસંગે તાલુકાના શિક્ષણ અધિકારી અધિકારીશ્રી તથા ગામજનો શિક્ષક હાજર રહી બાળકોને શાળા પ્રવૃત્તિ મહોત્સવ હતો એમાં આજે અમે સવારે આઠ વાગ્યા સુધી અને લોકપાળાની અંદર બે શાળાઓ છે અમારી એક લોટ શાળા અને બાજુમાં ઇન્દિરાનગર લોકપ પ્રાથમિકા છે એ બંનેના આંગણવાડીના બાળકો અને બારવાટિકાના બાળકો અને એને સારા છે અને બાળકોને દાતાઓ દ્વારા ચૂંટણી વિતરણ કરવામાં આવે છે અને બાળકોને અને વાલીઓ ગામ જે પછી ભેગા થવા એને સમજ આપી શકીએ નથી કે સરકારની જે વિવિધ યોજનાઓ જે છે તો બાળક વાલીઓ પોતાના બાળકોને ચાલુ ભણાવે અને આ ચાલુ વર્ષે જે નવી યોજનાઓ ચાલુ કરીએ નમો લક્ષ્મી યોજના અને રમત એવી યોજના વિશે પણ માહિતી આપી